લગ્ન પછી લોકોનો એટલો બધો વજન વધે છે કે ખબર નથી પડતી કે શરીરમાં લોહીની કમી હતી કે લગ્નની. આપણે ત્યાં લોકોને ઇંગ્લિશ શીખવામાં જ અઘરું લાગે, પીવામાં તો અંગ્રેજોને પાછા પાડી દે એમ છે. આ ઠંડીમાં હું ઘણો વહેલો ઉઠી જાઉં છું, સવારે પાંચ વાગે ને બસો ચાલીસ મિનિટે. આજે એક ભાઈ રસ્તામાં મળ્યા. મેં એને પૂછ્યું, મેં કીધું તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે વોટ્સઅપ શેમાં ફ્રેન્ડ છે? અરે મને કે હું તમારો વીસ વર્ષથી પાડોશી છું. જીવનમાં આ વાત કાયમ યાદ રાખજો કે જુલાબની ગોળી અને ઊંઘની ગોળી એક સાથે ભેગી લેવી નહીં. ચા પીવાથી લોકો કાળા પડી જતા હોય તો લોહી પીવાથી લોકો લાલ કેમ નથી થઈ જતા? ગુજરાતી મા બાપ ક્યારેય ગુડ મોર્નિંગ નથી બોલતા, બસ ખાલી પંખો બંધ કરી દે. આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ લગભગ આપણા સિવાય બધાયને ખબર હોય. ચાલુ એ નથી સમજાતું કે લોકો આટલા બધા હવામાં ઉડે છે તોય જમીન ઉપર આટલી ભીડ કેમ છે? જિંદગીમાં દરરોજ એક વ્યક્તિ સામે જોઈ અને હસવાનું રાખો, જેથી વ્યક્તિ એના જીવનના તમામ દુઃખો ભૂલી જશે અને એમ વિચારશે કે આ નાલાયક હતું કોણ? ખાટી ખાટી આંબલી ને મીઠા મીઠા બોર, ખોટી હવા ન કરવી નકર બોલી જાહે મોર. દારૂડિયો બીજા દારૂડિયાને કહે, આ વૈજ્ઞાનિકોએ દૂધનો પાવડર બનાવી નાખ્યો, દારૂનો પાવડર બનાવવામાં શું વાંધો આવતો હશે? સુંદર છોકરીઓ ક્યારેય ભણવામાં ધ્યાન નથી દેતી, એને ખબર જ હોય કે એના માટે કોઈક ગધેડાની જેમ વાંચતું હોય છે. વૈજ્ઞાનિકોએ હજી સુધી જાણી નથી શક્યા કે પ્રેમમાં લોકો તોતડા કેમ થઈ જાય છે. અરેન્જ મેરેજ વીસ લાખ, લવ મેરેજ વીસ હજાર. જાગો ગ્રાહક જાગો. રેતમાં હોત તો તો ભૂસી નાખત વાલમ, તમે તો મારા કરેલા પોતામાં પગલા પાડીને બેઠા. આવું કહી અને પત્નીએ પતિને છૂટું પોતું માર્યું. સમય જ સૌથી મોટી વસ્તુ છે સાહેબ. કાલે પંખાના સગા હતા ને, એ બધા યાર ધાબળા પોતાના કરીને બેઠા છે. આપણે ચંપલ વગર હાલી શકીએ, પણ ચંપલ આપણા વગર ન હાલી શકે. જ્ઞાન તો બહુ છે આપણામાં, પણ તોય કોઈ દી અભિમાન નથી કર્યું. માને દીકરાની રગે રગની ખબર હોય અને પત્નીને દુખતી રગની. એકલો માણસ પરિવર્તન લઈ આવે અને પરણેલો શાકભાજી અને કરિયાણું લઈ આવે.
કોઈની પાસે સભ્યતાનો નંબર છે? બધા એમ કહે છે કે સભ્યતાથી વાત કર, સભ્યતાથી વાત કર. નંબર દ્યો એટલે વાત કરી લઉં. મિત્રો, આ મકર સંક્રાંતિ ઉપર હું લઈને આવ્યો છું એક જબરજસ્ત ઓફર. પતંગ ઉપર તમારી પત્નીનો ફોટો ચીપકાવી કલાકો સુધી એના આંગળીના ઈશારે નચાવી અને અદ્ભુત આનંદની અનુભૂતિ માણો. ઓફર મર્યાદિત મકર સંક્રાંતિ સુધી. મને એ નથી સમજાતું કે આ પતંગ ચગાવવામાં દૂરબીનની શું જરૂર પડે છે? પતંગ જોવા કે પછી? આ પુરુષનું પણ પતંગ જેવું છે સાહેબ. કન્યા સારી બંધાય ને તો ઊંચે ઉડવા માંડે અને કન્યા ખોટી બંધાય ને તો ગોળ ગોળ ફરવા માંડે. કુંવારાઓના પેચ લાગી જાય, પરણેલા હોય એને થોડીક ઢીલ મળી જાય અને જેના સંબંધોમાં તિરાડ પડી હોય એને ગુંદરપટ્ટી મળી જાય. એવી આ ઉત્તરાયણ નિમિત્તે સૌને શુભકામનાઓ. પરણેલા પુરુષની જિંદગી એસટી બસ જેવી હોય છે. આખો દિવસ ગમે ત્યાં ફરે, પણ રાત્રે તો ડેપોમાં જમા થવું જ પડે. એવી કઈ વસ્તુ છે કે જે તમે ફ્રીજમાં મૂકો તો એ ગરમ જ રહે? એક પપ્પા એના દીકરાને કે, બેટા, સારું ભણજે, વ્યવસ્થિત ભણજે, તો મોટો થાઈશ તો સુંદર અને સુશીલ પત્ની મળશે. તો છોકરો કે, પપ્પા, તમારા સમયમાં આવી સ્કીમ નહોતી? પછી તને મમ્મીએ ઢીબો.